તો મિત્રો, અમારું આ બધું રેડી થઈ ગયું છે ખેડી બેડીને. જો, હવે ઝેણિયા કેન્સલ કરે ને રોપવાની ડેટી. આ પાઇપલાઇન છે ભાઈ, ડેટીનું ધરું છોડવા રોપવાના. હમણાં બ્લોગમાં બન્યા રહેજો, જો બધું જોવા મળશે ભાઈ તમને. જો, આ પાણીથી જ લાઈન કરી, બધું જ આવી જશે. ફાઇનલી મિત્રો, આપણો બોર ચાલુ કર્યો છે. ભીનું થાય પછી આ બધું રોપા છે, રોપીને તમને બતાવું. આખા બ્લોગ બનેલો છે. જો ગાઈસ, આ દેખાય રીંગણ. આ રીતે રોપવાનું. છૂટા છૂટા રોપવા પડે ને હળિયા ઉડ. તો ગાઈસ, ફિલહાલ આ બધું રોપાઈ ગયું છે. આ બાજુનું હા, આ બધું રહી ગયું છે, પેલું રહી ગયું. હવે કાલે પાણી નહોતું, જેમાં પાણી આવ્યું એમાં પતી ગયું. જો, અહીંયા આપણું સાપરું સામ્રાજ્ય બનાવવાનું. માલ માલ આવશે, ઉગશે.
તો મિત્રો, મારા પેલું પત્યા બાદ હું આવી ગયો મારા ઘઉં પાસે. ઘઉં રેડી થઈ ગયા છે આપણા. અચ્છા, ફાયર બ્રિગેડ સિક્યોરિટી એની માતાજી છે ભાઈ, જો બધી રક્ષેવાલ કરે છે. બધા ઘઉં રેડી જ થઈ છે આપણા. ભૂલિયાનો તો ત્રાસ છૂટી ગયો વીસ હજાર આલ્યા બાદ. હવે મોરાળિયા ઊભા થાય ત્યાં સુધી ભૂલિયા આવશે નહીં. મારા ડેટી તો રોપાઈ ગઈ છે, બે બાદ ઇન્કમ ચાલુ થઈ ગઈ છે અને તમે સપોર્ટ કરશો તો યુટ્યુબની ઇન્કમ ચાલુ રહેશે ત્રીજી.